વાલિયા તાલુકાની યુવતી પર દુષ્કર્મ આચરનાર રીક્ષા ચાલકને અંકલેશ્વરની સેશન્સ કોર્ટે દસ વર્ષની સજા ફટકારી હતી. યુવતીને રિક્ષામાં બેસાડી ગુજરાત ગાર્ડિયન કંપની નજીક જારી ઝાંખરા રોડ ઉપર લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું. જો કોઈને કહ્યું તો પરિવારમાં માતા પિતાને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. વર્ષ બે હજાર અઢારમાં વાલિયા તાલુકાના એક ગામના રિક્ષા ચાલકે યુવતીને રિક્ષામાં બેસાડી હતી અને ગુજરાત ગાર્ડિયન કંપની નજીક રોડ સાઈડમાં આવેલી ઝાડીમાં લઈ જઈને તેના પર બળજબરી પૂર્વક દુષ્કર્મ આચર્યું હતું અને યુવતીને ઈજા પહોંચાડી હતી. એટલું જ નહીં, કોઈને કહેશે તો તેના મા બાપને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જે અંગે બાબતે યુવતી અંતે પરિવારની સહમતિથી વાલિયા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસને દુષ્કર્મની રિક્ષા ચાલક સોમા રમેશ વસાવાની ધરપકડ કરી હતી અને સંયોગિત પુરાવા એકત્રિત કરી અંકલેશ્વરની સેશન્સ કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરી હતી. જે કેસ અંકલેશ્વરના નામદાર એડિશનલ સેશન્સ જજ વિજય કલોત્રા સાહેબની કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ જીગર પંચાલ દ્વારા વીસ જેટલા દસ્તાવેજો, પુરાવા તથા ઓગણીસ સાઈડો ઉલટ તપાસ કરી ધારદાર દલીલ કરી હતી. જે પુરાવાઓ અને દલીલો આગ્રહ રાખીને નામદાર એડિશનલ સેશન્સ જજની વિજય કલોત્રા સાહેબે આરોપી સોમા રમેશ વસાવાને તકસરીવાર ઠેરવી દસ વર્ષની કેદની સજા અને દંડનો હુકમ કર્યો હતો.
તાલુકાના એક ગામની યુવતી ઉપર ગુજરાત ગાર્ડિયન કંપની પાસે ભોગ બનનારની મરજી વિરુદ્ધ બળજબરીથી દુષ્કર્મ કરી, તેના શરીરે ઈજાઓ કરી અને આ વાતની જાણ જો કોઈને કરશે તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જે કેસ અંકલેશ્વરના એડિશનલ સેશન જજ શ્રી વિજય કલોત્રા સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપી સોમાભાઈ વસાવાને ઇપીકોની કલમ ત્રણસો છોતેરના ગુનાના કામે દસ વર્ષની સખત કેદની સજા તથા દંડનો હુકમ કરેલ છે.